પૈસા આપણા જીવનની જરૂરિયાત છે જ, અને જરૂરિયાત જેટલા મળી રહે તો પણ આપણને એનાથી સંતોષ નથી થતો. કોઈ પણ એક વ્યક્તિ એવું નહીં મળે તમને કે જે પૈસાથી સંતોષી હોય. ખાલી કહેવા માટે તો બધા બહુ મળી રહેશે, પણ બધાને અંદર અંદર અમીર તો થવું જ છે, વધારે ને વધારે પૈસા જોઈએ જ છે. અને પૈસા એક એવી તાકાત છે કે જેનાથી તમે સારું કામ પણ કરી શકો છો અને ખરાબ કામ પણ કરી શકો છો. હવે આ પૈસા આપણે વધુને વધુ કેવી રીતે મેળવીએ? કારણ કે પૈસો એક એવી એનર્જી છે કે જેને તમે 100% એટ્રેક્ટ કરી શકો છો, 100% તમે વધુને વધુ પૈસા મેળવી શકો છો. તો એ જે એનર્જી છે એને આપણે કેવી રીતે એટ્રેક્ટ કરવી? જેટલી સમજ મને પડે છે એટલી હું તમને ચોક્કસ સમજાવીશ કે પૈસા જેવી પાવરફુલ એનર્જીને તમે કેવી રીતે પાછી મેળવી શકો, કેવી રીતે એમાં વૃદ્ધિ કરી શકો. ફિઝિક્સ તો એવું કહે છે કે દરેક વસ્તુ એનર્જી છે. કોઈ પણ વસ્તુ લિવિંગ હોય કે નોન લિવિંગ હોય, એટલે જીવિત હોય કે નિર્જીવ હોય, પણ તેમાં એનર્જી છે. હવે પૈસાની નોટો, પૈસાના સિક્કા, એ બધામાં પણ એનર્જી છે. એટલે જે ભાવથી તમે એને સ્વીકારશો, જે ભાવથી એને વાપરશો, એ ભાવથી જ એ પાછું આવશે, એ ભાવથી જ એ બીજાની પાસે જશે અને એ ભાવથી જ એના ઉપયોગમાં આવશે અથવા તમારા ઉપયોગમાં આવશે. તો હવે આ એનર્જીને આપણે કંઈક કહીશું, કંઈ બોલીશું, કંઈક એની સાથે ભાવ રાખીશું, તો શું કંઈ ફરક પડશે? તો એનો જવાબ છે હા. મોટા મોટા સાયન્ટિસ્ટો, મોટા મોટા એનાલિટિક્સ લોકોવાળા બધાએ, ઘણા બધાએ આના ઉપર, પૈસાની એનર્જી ઉપર લખ્યું છે અને ચોક્કસ એવું લખ્યું છે કે જે એનર્જીથી તમે એને વાપરશો ને એ જ એનર્જીથી એ પાછું આવશે. ઘણા લોકો પૈસા વાપરતી વખતે એમનું મન એટલું બધું દુઃખી થઈ જાય છે કે પૈસા જતા રહ્યા, પણ એવું નથી વિચારતા કે એની સામે તમને વસ્તુ મળી છે. અને ત્યારે પૈસા જતા રહ્યા એવી ફિલિંગ આવે છે, ત્યારે તમે પૈસાની નોટોને પણ એવી જ ફિલિંગથી બીજાને આપો છો. એટલે જે ગયેલી નોટો છે એને તમારી પાસે પાછું આવવાનું મન નથી, કેમ કે તમે એને સારી રીતે નથી મોકલી. માની લો કે પૈસા એક વ્યક્તિ છે, તો એ વ્યક્તિ સાથે તમે એને ખરાબ રીતે ટ્રીટ કરો, ખરાબ રીતે એને કશે મોકલો, ખરાબ એની સાથે બોલો, તો એ વ્યક્તિ પાછું આવશે? નહીં આવે. પણ પૈસાને તમે Go with love, grow with love એવા બધા વાક્ય પણ ઘણા લોકો શીખવાડતા હોય છે કે જ્યારે પણ તમે પૈસા વાપરો ત્યારે તમારા હાથમાંથી તો જઈ રહ્યા છે, તો તમને દુઃખ ના થવું જોઈએ. તમારે એવું બોલવાનું કે ગો વિથ લવ, પ્રેમથી જા, ગ્રો વિથ લવ અને પ્રેમથી વધ. એટલે એવી એનર્જી એને આપવાની તો એ પૈસો તમારી પાસે પણ પાછો આવશે, પૈસાની વૃદ્ધિ થશે. પૈસોને આપણે મહાલક્ષ્મીનું રૂપ આપ્યું છે કે લક્ષ્મીજી. આપણે હંમેશા એવું કહીએ કે પૈસો એટલે લક્ષ્મી, લક્ષ્મી માતાને ખુશ કરવાની, લક્ષ્મી માતાની આરાધના કરવાની. કોઈ પણને ખુશ કરવા કે આરાધના કરવા માટે આપણે એની સાથે પોઝિટિવ ફિલિંગ જ રાખવી પડે ને, નેગેટિવ ફિલિંગ કેવી રીતે રખાય? પણ પૈસા વાપરતી વખતે જાણે કે દુનિયાની બધી જ મિલકત તમારી જતી રહી હોય એવી ફિલિંગ રાખશો તો પૈસો પાછો નહીં આવે, ઉપરથી તમારો પૈસો ઓછો થતો જશે. એટલે એકવાર તમે લોકો આ રીતે આ એનર્જીથી પૈસાને વાપરી જુઓ, અને ખાલી બોલવા માટે નહીં, તમારા હૃદયથી આ વસ્તુ થવી જોઈએ. જ્યારે હૃદયથી આ ભાવ નીકળશે તો પૈસાની વૃદ્ધિ ચોક્કસ થશે. શું તમને હંમેશા એવું થાય છે કે તમારી પાસે ધનની કમી છે, ધન ઓછું છે, અથવા ધનનો ફ્લો કાયમ તમારી પાસે રહેતો નથી, કાયમ તમને ધનની ચિંતા રહ્યા કરે છે કે મારી પાસે ધન ક્યારે આવશે, કેવી રીતે બધું કામ થશે, કેવી રીતે સેટલ થશે બધું? મારો કહેવાનો મતલબ એવો છે કે શું દિવસમાં 24 કલાકમાંથી તમને જેટલો પણ સમય જાગતા હો એમાંથી પોણો સમય એવું થાય છે કે મારી પાસે ધનનો અછત છે, ધનની કમી છે, એવા બધા વિચારો આવે છે? જો આનો જવાબ હા હોય તો તમારે સૌથી પહેલાં તો એનો જ નાશ કરવાનો છે કે તમારી પાસે ધનની કમી છે. ઘણી બધી બુક્સમાં મેં વાંચ્યું છે કે જો તમે ધનની ઉણપ ઓછી કરવા માગતા હો, કમી ઓછી કરવા માગતા હો, તો તમારે ધનનો આભાર માનવો જ પડશે. હવે તમે એવું કહેશો કે હું શેનો આભાર માનું, મારી પાસે તો ધન ખૂટતું હોય છે. ખૂટતું હશે, મેં માની લીધું, પણ તમારી પાસે જેટલું પણ ધન છે એનાથી તમે કંઈ ને કંઈક તો લાવતા હશો ને? ત્યારે તમે જે વસ્તુ લાવો ત્યારે તમારે એના માટે આભાર માનવાનો છે કે તમારી પાસે જે પણ ધન છે એનાથી તમે એ લાવી શક્યા, અને એ ધનને વાપરવાની તમારે પોઝિટિવ ફિલિંગ ઉત્પન્ન કરવાની છે કે મારી પાસે આટલા રૂપિયા તો હતા કે હું આ મેળવી શકી, હું આ લાવી શકી. ચલો, આ સમયે તમારી પાસે જેટલું પણ ધન છે અને ઘરમાં જેટલા પણ લોકો કમાય છે અને ધનની વ્યવસ્થા જેવી પણ તમારે ત્યાં છે, બસ તમે કૃતજ્ઞતા એટલે કે આભાર માનવાનું ચાલુ કરી દો આખા સવારથી તમે જોજો કે એવું નથી કે તમારા એક પણ કામ નથી થતા. ખાલી આપણે સંતોષ માની નથી શકતા, આપણે આભાર વ્યક્ત નથી કરી શકતા. બની શકે કે સેવિંગ્સ ઓછા હોય બીજા કરતાં, બની શકે કે પૈસા ઓછા હોય બીજા કરતાં. આપણે ઉણપ એટલે લાગે છે કારણ કે આપણે હંમેશા બીજા સાથે આપણને કમ્પેર કરીએ છીએ. પણ તમે તમારી અંદર નજર કરો, શું આજે તમારા આખા પરિવારને ખાવાનું મળ્યું? તો જો એનો જવાબ હા હોય તો તમારે એ ખાવાનાનો આભાર માનવો પડે અને એ ખાવાના થકી તમારે એ પૈસાનો આભાર માનવો પડે જેને તમે ઉપયોગ કરી અને આજે એ ફૂડ મેળવ્યું છે. ઘણી વાર આપણને એવું થાય છે કે ઉણપમાં આપણી એ ફિલિંગ નથી આવતી કે જે મારી પાસે છે. એ વાત સાચી છે કે આપણે જ્યારે ધનની ઉણપ ફીલ થતી હોય ત્યારે આભારની ફિલિંગ ક્યાંથી આવે? પણ આ માઇન્ડસેટ તમારે કેળવવાનો છે અને એ માઇન્ડસેટ તમે કેળવશો તો એ જોઈ જોઈને તમારી આગલી પેઢી પણ કેળવશે અને ધનની કમી નહીં રહે એ વાતની તો 100% ગેરંટી છે. જેટલું પણ ધન છે એને પ્રેમથી આવકારો અને પ્રેમથી એને વાપરો તો એ ધનની વૃદ્ધિ થશે, એ ધન વધશે. હવે તમને ખબર જ હશે કે તમે જ્યારે નાના હતા અને નાનપણના પ્રસંગો તમે યાદ કરશો તો તમારી પાસે ધન ક્યાં હતું? પોતાની પાસે પર્સનલી નહોતું ને? તો પણ તમને બધી વસ્તુ મળતી હતી ને? તો જ્યારે પણ તમને ધનની કમી વર્તાય ને ત્યારે તમે નાનપણમાં જતા રહેજો અને તમારી ફિલિંગ બદલી કાઢજો. તમને એટલું બધું મળશે વિચારવાનું કે જેનાથી તમે આભાર ચોક્કસ પ્રગટ કરી શકશો. તમારી માટે જેણે પણ વ્યવસ્થા કરી હોય એ વિચારવાનું નથી અને એમાં પડવાનું પણ નથી કે મમ્મી પપ્પાએ તમારી માટે તમારી સ્કૂલની ફીસ ભરી, તમને સાયકલ લઈ આપી, બર્થડે ઉજવી, નવા કપડાં લઈ આપ્યા, વેકેશનમાં લઈ ગયા, અસંખ્ય વસ્તુઓ નીકળશે. તમારે એ બધી વસ્તુથી ફક્ત ને ફક્ત ખુશ થવાનું છે. જેણે પણ વ્યવસ્થા કરી, તમારા જીવનમાં તો આવ્યું ને. અને એવી રીતે તમારે ખુશ થઈ અને પછી આગળના જીવનની કલ્પના કરવાની અને દરેક વસ્તુ તમારી ગોઠવાતી જશે. બિલીવ મી, તમે જે વસ્તુ નથી મળી એનો આભાર માનવા માંડશો ને તો પણ એ વસ્તુ તમને મળવા માંડશે. આ જ તો મેજિકની ખરેખર પ્રેક્ટિસ છે. તો તમને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો પોતાના જીવનમાં ઉતારજો, પહેલી વાત. બીજી વાત, એક એવી વ્યક્તિને શેર કરજો જેને આમાં ઇન્ટરેસ્ટ હોય અને જે આમાં માનતું હોય. અને ત્રીજી વાત, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. આવા જ વિડીયો હું લાવતી હોઉં છું અને હું પોતે જ આ બધી જ વસ્તુને માનું છું. આમાં કશું જ ફેક નથી.
એનર્જી છે, છે ને છે જ. અને એનર્જીનો જેણે ઉપયોગ કરી લીધો પોતાના જીવનમાં એ આગળ, અને બાકીને બેસી રહ્યા અને ફક્ત અને મોબાઈલને ટીવી જોયા કર્યું એ ત્યાંના ત્યાં. ચાલો, ફરી મળીશું નવી પ્રેક્ટિસ સાથે.